ભાવનગર જિલ્લામાં પાલીતાણા નજીક આવેલા જીવાદોરી સમાન વાત કરીએ તો શેત્રુંજ ડેમની સિઝનમાં સાતમી વખત ઓવરફ્લો નોંધાયો છે. તો ભારે વરસાદને પગલે ડેમના વીસ દરવાજાઓમાંથી એક ફૂટ ખોલવામાં આવ્યો છે. ડેમમાંથી અઢારસો ક્યુસેક્સની આવક અને અઢારસો ક્યુસેક્સની જાવક નોંધાઈ છે. શેત્રુંજ ડેમને ઓવરફ્લો થતાં જ પાલીતાણા તાલુકા નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવાડ, માયધરા અને મેઢા સહિત પાંચ ગામો એલર્ટ કરાયા છે. તળાજા તાલુકાના બાર ગામોમાં, જેમાં ભેગાડી, દત્તાત્ર, પિંગળી, ટીમડા, સેવાડિયા આમાં બધા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ સાથે જ એલર્ટ જાહેર કરાયું છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓને ઘોડાપુર જોવા મળે છે. ગ્રાઉન્ડ પર